લ્યો તાણી પારા ભાઈ.
હવે આડા ખડકું.
ઓ ઓ આડા ખડકો. હા.
ના વગે વગે ખડકો લો.
આખરી ખડક જો આપણે આ તો ધર્મમાં જઈ ગયું.
ધર્મ ભૂલ ના કરે એમ. પેલા છકના કાકા નાલ દે વગે.
હા હાલો.
ગણા છે ને?
ઓ ઓ ગણું છું ગણું.
કેટલા છે?
પોસ્ત્યા હે.
પોચ છે.
અને આ છઠ્ઠો પૂરો.
ના એમ ગણતો રહેજે પાછો.
હા ગણું.
થોડા સારા હાથમાં આવ્યા ને તારે.
હા હા.
પેલા છોકરા તો કેમ બોમ હે ને?
હા આવ્યો.
સગના કાકા તમે ગણતા રહેજો, ભૂલ ના પડે હો.
ના પડે ને.
હા.
ગોમના જેટલાય પૂરા ખર્ચી નાખ્યા ને.
હવે એમ તો તમને તો વખોણી હે આખું ગોમ તો.
આટલા પેલા ખરાબ થયા હો. એમાં ટાબુ ખરાબ થયું પાછું. નહીં
એ દાંત પતરી તૂટી ગયેલી.
આ તૂટી ગયેલું છે વરસાદ ભરાણું પાણી.
ચાલે લ્યા. રમા ના કોમો ઢીલ ના કરાય.
પૂળા તો બધા સારા છે જુઓ. નહીં
ભલે હવે પૂરા છે.
ગાયન ખાય એવા છે.
ખાઈ વાસીન પોતે ઉઠતી હશે ને સગના કાકા.
વાળા
છેપડ તો ઉડે, ધરમનો દાડો છે, છેપડ તો ઉડવાની જ છે ને.
કોણ કાકા? કોણ કાકા?
પોલીસ હાથ તો નતા.
કેટલા રહ્યા છે?
હા હા.
એમાં હારી ના પછી દાદા ભાઈ એમાં ના
ના તો ભાઈ તું ગણવા ચાલુ રાખજો.
ભૂલ ના પડે ભાઈ.
હવે ભૂલ ના પડે પાછી. પૈસા આલવાના છે. આજે તમારા ઘરના પૂળા છે હોય.
24, 25.
આમ ભર તો સારો આવે છે ને.
અલે એકદમ ફોટો પાડે એવો.
બસ ખોટો જ નહીં પાડો તમે.
તો
હમારા બાજુ હડો, મોડું થાય.
મોડું તો કોઈ થતું નથી. આજે તરત ચા પીધો છે.
28,
ઓ પાછી ગાય ધાપી નહીં તે આપણે પૂરા ખાહી નહીં પાછા.
28,
હા
29.
તો ફોન લેવું હતું ને.
આવરા
આવો આવો મગના ભાઈ.
ભોર તો રેડી આવે છે ને.
રેડે રેડે.
ખોમી જ કીધું પાછા.
એમ
જરા નાખો.
એમ તો ગાડી ગાડી નાલો હડત કા.
ગણું લે પાછા.
34,
અરે કેટલા ખાલી કરશે આપી?
34, ગૌશાળા.
ગૌશાળા હડો ગૌશાળામાં જાય હડો તારો.
બહાર નાખે ગૌશાળા કેમ જાય છે?
ગૌશાળામાં જવા દેવા છે, બહાર નાખવા છે. જો ગાય ઊભી એને બધે પૂળા નાખવા છે. આજે
ચાલે ચાલે.
ગાયો ભાળે પૂળો પડતો કરવાનો હો.
38, 39, 40,
ચોલા સામે કેક લેબડા.
ટોકામાં હમણાં પાડી નવરે છે હમણાં ફડકા પૂળા શેપડ શેપડ થાય છે.
49, 50,
ભરદે ભાઈ હો, 50 ભરદે 50.
બાલ તો જેટા જેવા બનાયા છે ને શેપડ શેપડ થાય છે એમ.
કલમ કરી દેવરાવો આરતી બારતી કરી.
બરાબર. આજ પાછા વગી હેડ દીધો દોડો બોડો ના આડે ઉતરણ નક બધા લેવરા હેરા
51,
કેમ?
ઓય.
52,
કલમ કરી હા,
53,
કલમ ના લેબડું હોય તો સારું.
54, 68,
એટલે આવા પૂળા છે નહીં હારા.
થોડાક વાહ રમતા હોમ ફરી દો.
આવે એટલી વાત છે. હવે આ ઘરે
અલ્યા ગરીબ બે હતું પાછા.
હું હેડ્યો એટલે હવે ઘરે જ આવું.
ઓય આ તો તાપે લાજો કરો હવે વહેલો વહેલો.
કોક ગાયનું કે ગાય વિશે કે અમે જઈ રહ્યા છો ગાયને પૂરો નાખવા એમ કે.
હલો મિત્રો, ગાયોને પૂળા નાખવા ઉત્તરાયણનો દાડો છે, આ ધર્મનો દાડો છે. ગાયોને પૂરું કરવા જવું છે, ગૌશાળામાં જવું છે. અમારા કોમેડી માણસો
હરખા હરખા બેસીને વિડીયો ઉતારે દાદુ.
ગાયોને પૂળા નાખવા જઈ રહ્યા છે.
400 400 350 જેવા પૂળા લઈને આજે ગૌશાળામાં અમે જઈ રહ્યા છે મિત્રો, ગાયને ધરમ કરવા.
મિત્રો તમે પણ થોડો મિત્રો અમે આ ગાયને પૂરું કરો પણ તમે થોડો સપોર્ટ કરજો ચેનલમાં.
તો આ વિડીયો તમે પૂરો જોજો. અમારો સતરાળા નાના મોટી ગૌશાળા છે, અમે સતરાળા ગામના છે.
છત્રાલા નાના મોટી ગૌશાળા છે.
તો મિત્રો જાજામાં જાજો આ વિડીયો ખૂબ શેર કરજો તમે. અમે હવે આગળ જઈ રહ્યા છે, તમને ગૌશાળા બતાડશે. અમારે સતરાળા ગામની ગાયું છે 500 જેવી.
પેલા ગોમમાં જશે ને પછી ગૌશાળા.
ગોમમાં પહેલા નાખશે ને આપણે?
પેલા ગૌ.
હા, ગોમમાં નાખીને પછી જા ગૌશાળા, બરોબર ને? એટલે જો ગાયું છે અહીંયા પૂળા નાખવા જ પડશે ને.
નાખી નાખો.
ઓય
જઈ જાવ.
એટલે વિડીયો તમે આ પડતી ખુશીથી તમે શેર બહુ કરજો મિત્રો.
હો હો.
તમે જેટલી ગાયને તમે માનતા હોય તો આ વિડીયો શેર કરજો અમારો, બરોબર ને?
અને લાઈક શેર કમેન્ટ કરજો અમારે.
હા, અને તમે કયા કયા ગામથી જુઓ છો એ કમેન્ટમાં કરી અને થોડુંક બતાવજો મને.
મિત્રો અમારી ચેનલને પણ સપોર્ટ આપજો, આ વિડીયો શેર કરજો. ગાયોના ધર્મમાં જરા આજે પૂનમનો દાડો છે, અમે ધર્મ કરવા હેડ્યા છે, પૂળા નાખવા હેડ્યા.
પેલા કે અવાજ નહીં આવતો એમ કે ઉતવાળો.
અલ્યા, અવાજ નહીં આવતો, ઉતાળો બોલો.
તમારો અવાજ નહીં આવતો એટલે હું થોડુંક જણાવું કે તમે આ વિડીયો કયા કયા ગામથી જુઓ છો તે તમે કમેન્ટમાં બતાવજો. તમે કેટલા જણા આ વિડીયો અમારો શેર કરો એ પણ કમેન્ટમાં જણાવજો, કમેન્ટ કરીને જણાવજો.
શેર કરજો.
અમે ગાયનું પૂન કરવા જઈ રહ્યા છે અને અમારી નવદુર્ગા ડિજિટલ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો મિત્રો.
હવે મારી ચેનલ કી છે.
મિત્રો, જે ગાયોને પૂર્ણ કરતા હશે એ અમારો વિડીયો જરૂર છે જોજો, અમારો વિડીયો શેર કરજો અને આગળ ઘણો વધારજો અને અમારા વિડીયોને સપોર્ટ આપજો, અમારી ચેનલને પણ સપોર્ટ આપજો. અમે આ ગાયોને પૂર્ણ કરવા તો ઉત્તરાયણના દાડે હેડ્યા છે. આ ધર્મનો દાડો છે એટલે અમે પૂળા નાખવા હેડ્યા ગૌશાળામાં પણ ગામમાં બધે.
ફોન કરજો મિત્રો, પતંગ ઘણા ના ચડાવતા.
આ ગાયો ગાયો ઓરે નાખો, ઓરે. ઉપર છોડીને નાખી ગયો.
ના ના, ભોય જતા રહો, ઘણ ખરા ભોય જતા રહો, ખાલી બે જણા રહો.
લાવ લા, પૂળા લાવ લા. પૂળા લાવ લા, ગાયો આવી છે ખૂબ ખૂબ આપણે.
જોડીઓ.
લ્યો, લ્યો, પૂળો. નાખો, એ, ખાવ રે, ખાવ રે, ખાવ રે. ના, ના, ગાયો ખાવ રે. લે. લા, લાવ લા, ફટાફટ હેડો. લે.
હા, ફોળાતા રાખજો, આ ફોળાતા ભાઈ,
એટલે બે જણા બીજા આવો મોંથી.
ફોળાતા રાખજો, ફોળાતા.
થોડા અમે થોડા લાવી દો. એ, થોડા આગળ જવા દે. મિત્રો, આ વિડીયો તમે અમારો જોઈ જોઈને તમે ધર્મ કરજો, પતંગમાં દોસા રહેજો. પતંગમાં એવું છે કે કોઈ છોકરાઓ હોય, જાણા હોય, કોઈ દોરી અડી જાય તો કોઈ દોરી વાગે.
ગૌશાળા માટે, ગૌ માતા માટે.
અને આ ગૌશાળામાં ગાયોનું ધર્મ, ગાયો ગાયો પણ આ હારી હારી ગાયો છે મસ્ત.
જીઓમાં લે, ખા તું, ખા તું, ખા લે, તું ખા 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 ખા.
ગૌશાળામાં જવા દો. હવે ગૌશાળામાં લઈ રહ્યો મિત્રો, આપણો ટોલો ગૌશાળામાં જવા દો. હવે હેડો. ઓય લગભગ આપે ઘણા નહીં
વિડીયો બહુ શેર કરજો મિત્રો તમે યાર, ભારત વાળાને ખબર પડે. બધા ગાયનું પૂન કરજો તમે.
ધ્યાન છે કે ફોનમાં?
મોબાઈલ છે.
તું લઈ આવજે ફટાફટ.
મગનો કાકો.
અરે નયા હે કુંવર કાકા હે નયા.
સગના સગના બા, તમે આ ચેનલ વિશે શું કહેવા માંગો છો?
ગૌશાળા મેં બસ જાવું છે હવે ગૌશાળામાં, એટલે ગૌશાળામાં 200 જેવા પૂળા નાખી દેવા છે.
ના ના, ગૌશાળામાં
ગૌશાળામાં જાઓ એટલે ગૌ અહીંયા ગાય માતા ઘણી છે.
ગાયું ને ઘણી છે.
આ નહીં ખાઈ લ્યા.
ઉભા પાડા.
આપણે પેલા ગૌશાળામાં જવાના છે, બરોબર?
હા.
ગૌશાળામાં ગાયો ફેર હજી વધારે છે, એને થોડા પૂળા વધારે નાખવા છે.
હા, નાખી દઈએ.
બરોબર ને? અને તમે કેટલા ઘણા રહેવાના છો?
હું આખો દિવસ.
આખો દિવસ તો?
સારું સારું. સતરાળા ક્રિકેટ ખેલાય છે.
મિત્રો, જેટલા અમારો વિડીયો જોવો એટલા અમારા
કોઈ નાઈટ નાઈટ ખેલાય.
ઉવા નાઇટમાં ખેલાય છે પાછું.
સતરાળાનું મેદાન છે. આવે ને એવા રમવા આવજો. આયોજન પણ સારામાં સારું છે. વસ્તી બહુ આવે છે, ટીમો ખૂબ આવે છે. ટીમો પણ બાર બારથી ટીમો આવે છે, રમવા આવે છે. કાઠિયાવાડ છે, વસે રાધનપુરથી આવે છે, પાટણ હોમોથી આવે છે. ટીમો બહુ સારી ટીમો રમવા આવે છે. એટલે જેટલા દડા બેટા રમતા હોય એટલા પણ મેદાન બહુ સારું છે. આયોજન પણ સારું કરેલું છે. અમારા ગામના પણ બહુ જોડાયેલા છે. આયોજનમાં સારું છે. અને મિત્રો, અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલ પણ તમે આગળ શેર કરજો. કયા કયા ગામથી તમે ભાળો છો એ બધું કોમેન્ટ કરજો.
ચાલશે
બરોબર છે?
ઉપર નાખજો.
અને અમારા ગૌશાળાને તમે બધા ગોમ વાળાને સપોર્ટ કરજો. ગાયનો પુણ્ય કદી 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 સમય સમય ચાલુ આવે છે.
લો હણો. વસા બનાવ કે હણો. ખૂબ ખૂબ ભગવાન. આજે ઉતરેંગનો દાડો છે મિત્ર, એટલે પૂન તો કરવું જ પડે. પૂન કરો એટલે આપણું મોટું ધર્મ છે, હિન્દુ ધર્મ છે.
મિત્રો, અમારા સતરાળા ગૌશાળા પણ જાણો તો તમે સપોર્ટ આપજો, સાથ આપજો. ગાયોનું પણ આયોજન બહુ સારું બનાવેલું છે.
ચલો મિત્રો, આજે આપણે વાત કરવા જઈએ તો સતરાડા ગામની ગૌશાળાની બહુ સરસ આયોજન છે. ગૌશાળા માટે અસલ મજાની ઓયડી તણાઈ રહી છે, રહેવા માટે બહુ સગવડ થઈ રહી છે અને ગાયોને પણ બહુ સારામાં સારી સેવા ચાલુ છે. આ સતરાડાની ગૌશાળામાં ઘણી બધી સેવાઓ ચાલુ છે. ઉપર પણ સૂકા પૂળા નાખેલા છે, એટલે ગૌ માતાને દસી નથી કરતા. એટલે ગૌ માતાથી તમારે જેટલું બને એટલી સેવા કરો અને ગૌ શાળા માટે સપોર્ટ કરો. જે ગૌશાળા મિત્રો, આજે આપણે સતરાડા ગામની વાત કરવા જઈએ તો આજે સતરાડા ગામમાં પણ બહુ આયોજન કરેલું છે સંજયભાઈની ટીમ સાથે, અને બહુ ગૌશાળાની બહુ સેવા ચાલુ રહી છે આ સતરાડા ગામમાં પણ. અને સંજયભાઈ બહુ એની ટીમ સાથે ગૌ માતાને બહુ સેવા કરી રહ્યા છે મિત્રો આજે. એટલે સતરાડા ગામની ગૌશાળાને તમારાથી કેટલો સપોર્ટ થાય, તમારાથી કેટલું થાય દોન, એટલું પણ આ સતરાડા ગૌશાળામાં તમે દોન કરી શકો છો મિત્રો. તો આપણે સંજયભાઈનો કોન્ટેક્ટ નંબર આપેલો, એની ટીમ સાથે આપેલો, એટલે સંજયભાઈ થોડુંક જણાવશે મિત્રો.
જય
જય ગૌ માતા. તો મિત્રો, હું છું જય દ્વારકાધીશ હિન્દુરાજ ગૌ સેવા ગ્રુપ છત્રાલાથી ને મારું નામ છે સોલંકી સંજયસિંહ અત્રાજી ને આ બધા મારા મિત્રો છે, વિદુસિંહ છે, કનુસિંહ છે, અરવિંદસિંહ છે ને અકલસિંહ છે. તો અમારું જય દ્વારકાધીશ હિન્દુરાજ ગૌ સેવા છત્રાલામાં નાના મોટી ગૌશાળા ચાલે છે. તો જે પણ દાન કરવું યથાશક્તિ પ્રમાણે તમારા નંબર ઉપર કોન્ટેક્ટ કરજો, 7984809596. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.
ફરતી બોલો, ફરતી.
તો મિત્રો, આજે આપણે સંજયભાઈએ જણાવી લીધું કે સપોર્ટ કરજો મિત્રો. તો તમારાથી કેટલો સપોર્ટ થાય આ સતરાળાની ગૌશાળા માટે, તો મિત્રો સપોર્ટ કરવાનો તો ભૂલતા જ નહીં મિત્રો. અને અત્યારે હોય ગૌશાળા માટે બહુ ને બહુ સેવા થાય છે, કોઈ વાત જ બાકી નથી. અને સપોર્ટ કર્યા સિવાય તમે આ બધું ભૂલતા જ નહીં, સપોર્ટ કરજો મિત્રો. તો અમારે પારોબા જણાવશે થોડુંક, પારોબા થોડુંક તમને જણાવશે. પારાબા બોલો.
મિત્રો, સાચી વાત છે, ગૌશાળાનું આયોજન પણ સારું છે, ગાયોનું આયોજન પણ બહુ સારું છે. અત્યારે હોય ફાર્મની બધી ટીમ પણ રાત દાડો મહેનત કરે છે, રાત દાડો કરે છે. અમુક અમુક ગાયોમાં અંદર પણ બીમાર છે, પણ ડૉક્ટર બહારથી મગાવી દે છે. સંજયભાઈ પણ બહુ મહેનત કરે છે. સંજયભાઈને બહુ બહુ અમે આભાર માને છે. જય દ્વારકાધીશ. શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ. જય શ્રી રામ. હા, વાહ ભાઈ વાહ હો.
બધા.